ઓમ શાંતિ. 21/4/2024. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે 3/3/99. તીવ્ર પુરુષાર્થની લગનને જ્વાળારૂપ બનાવીને બેહદના વૈરાગની લહેર ફેલાવો. આજે બાપ દાદા દરેક બાળકના મસ્તક પર ત્રણ લકીર એટલે કે રેખાઓ જોઈ રહ્યા છે, જેમાં એક લકીર છે પરમાત્મા પાલનાના ભાગ્યની લકીર. પરમાત્મા પાલનાનું ભાગ્ય આખા કલ્પમાં હમણાં એક જ વાર મળે છે. સિવાય બાબા કહે છે, સિવાય સંગમ યુગના આ પરમાત્મા પાલના ક્યારેય પણ નથી પ્રાપ્ત થઈ શકતી. આ પરમાત્મા પાલના ખૂબ થોડા બાળકોને પ્રાપ્ત થાય છે. બીજી લકીર છે પરમાત્મા ભણતરના ભાગ્યની લકીર. પરમાત્મા ભણતર આ કેટલું ભાગ્ય છે જે સ્વયં પરમ આત્મા શિક્ષક બની ભણાવી રહ્યા છે. ત્રીજી લકીર છે પરમાત્મા પ્રાપ્તિઓની લકીર. વિચારો, કેટલી પ્રાપ્તિઓ છે? બધાને યાદ છે ને? પ્રાપ્તિઓનું લિસ્ટ કેટલું લાંબુ છે? તો દરેકના મસ્તકમાં આ ત્રણેય લકીર ચમકી રહી છે. એવા ભાગ્યવાન આત્માઓ પોતાને સમજો છો. પાલના, ભણતર અને પ્રાપ્તિઓ. સાથે સાથે બાપ દાદા બાળકોના નિશ્ચયના આધાર પર રૂહાની નશાને પણ જોઈ રહ્યા છે. દરેક પરમાત્મા બાળક કેટલા રૂહાની નશાવાળા આત્માઓ છે. આખા વિશ્વમાં અને આખા કલ્પમાં સૌથી હાઈએસ્ટ પણ છે, મહાન પણ છે અને હોલીએસ્ટ પણ છે. તમારા જેવા પવિત્ર આત્માઓ તનથી પણ મનથી પણ દેવરૂપમાં સર્વગુણ સંપન્ન, સંપૂર્ણ નિર્વિકાર બીજા કોઈ બનતા નથી. અને પછી હાઈએસ્ટ પણ છો, હોલીએસ્ટ પણ છો, સાથે સાથે રિચેસ્ટ પણ છો. બાપ દાદા સ્થાપનામાં પણ બાળકોને સ્મૃતિ અપાવતા હતા અને ફલકથી સમાચાર પત્રોમાં પણ નખાવ્યું કે ઓમ મંડળી રિચેસ્ટ ઇન the world. આ સ્થાપનાના સમયની આપ સર્વની મહિમા છે.
એક દિવસમાં કેટલા પણ મોટામાં મોટા મલ્ટી મલ્ટી મિલિયનર હોય, પરંતુ તમારા જેવા રિચેસ્ટ હોઈ ન શકે. આટલા રિચેસ્ટ બનવાનું સાધન શું છે? ખૂબ નાનું સાધન છે. લોકો રિચેસ્ટ બનવા માટે કેટલી મહેનત કરે છે અને તમે કેટલા સહજ માલામાલ બનતા જાઓ છો. જાણો છો ને સાધન? ફક્ત નાનું બિંદુ લગાવવાનું છે. બસ બિંદુ લગાવ્યું, કમાણી થઈ. આત્મા પણ બિંદુ, બાપ પણ બિંદુ અને ડ્રામા ફૂલ સ્ટોપ લગાવવું તે પણ બિંદુ. તો બિંદુ આત્માને યાદ કર્યા, કમાણી વધી ગઈ. તેવી રીતે લૌકિકમાં પણ જુઓ, બિંદુથી સંખ્યા વધે છે. એકની આગળ બિંદુ લગાવો તો શું થઈ જાય? 10. બે બિંદુ લગાવો, ત્રણ બિંદુ લગાવો, ચાર બિંદુ લગાવો, વધતું જાય છે. તો તમારું સાધન કેટલું સહજ છે. હું આત્મા છું. આ સ્મૃતિનું બિંદુ લગાવવું અર્થાત ખજાનો જમા થવો. પછી બાપ બિંદુ લગાવો, ખજાનો જમા. કર્મમાં, સંબંધ સંપર્કમાં ડ્રામાનું ફૂલ સ્ટોપ લગાવો, વીતેલાને ફૂલ સ્ટોપ લગાવવું અને ખજાનો બધો વધી જાય છે. તો બતાવો, આખા દિવસમાં કેટલી વાર બિંદુ લગાવો છો અને બિંદુ લગાવવાનું કેટલું સહજ છે? મુશ્કેલ છે શું? બિંદુ ખસી જાય છે શું? બાપ દાદાએ કમાણીનું સાધન ફક્ત આ જ શીખવાડ્યું છે કે બિંદુ લગાવતા જાઓ. તો બધાને બિંદુ લગાવતા આવડે છે? જો આવડે છે તો એક હાથની તાળી વગાડો. પાક્કું છે ને કે ક્યારેક ખસી જાય છે, ક્યારેક લાગી જાય છે. સૌથી સહજ બિંદુ લગાવવાનું છે. કોઈ આ આંખોથી આંધળા પણ હોય તો પણ જો કાગળ પર પેન્સિલ રાખશે તો બિંદુ લાગી જાય છે. અને તમે તો ત્રિનેત્રી છો, એટલે આ ત્રણેય બિંદુઓને સદા યુઝ કરો.
ક્વેશ્ચન માર્ક કેટલો વાંકો છે, લખીને જુઓ, વાંકો છે ને? અને બિંદુ કેટલું સહજ છે. એટલે બાપ દાદા ભિન્ન ભિન્ન રૂપથી બાળકોને સમાન બનાવવાની વિધિ સંભળાવતા રહે છે. વિધિ છે જ બિંદુ, બીજી કોઈ વિધિ નથી. જો વિદેહી બનો છો તો પણ વિધિ છે બિંદુ બનવું. અશરીરી બનો છો, કર્માતીત બનો છો, બધાની વિધિ બિંદુ છે. એટલે બાપ દાદાએ પહેલા પણ કહ્યું છે, અમૃત વેલા બાપ દાદા સાથે મિલન મનાવતા, રૂ રિહાન કરતા. જ્યારે કાર્યમાં આવો છો તો પહેલા ત્રણ બિંદુઓનું તિલક મસ્તક પર લગાવો. તે લાલ બિંદુનું તિલક લગાવવાનું શરૂ નહીં કરતા, પરંતુ સ્મૃતિનું તિલક લગાવો અને ચેક કરો, કોઈ પણ કારણથી આ સ્મૃતિનું તિલક ભૂસાય નહીં. અવિનાશી અમિટ, હું ક્યારેય ન ભૂસાય એવું તિલક છે. બાપ દાદા બાળકોનો પ્રેમ પણ જુએ છે, કેટલા પ્રેમથી ભાગી ભાગીને મિલન મનાવવા પહોંચે છે. અને પછી આજે હોલમાં પણ મિલન મનાવવા માટે કેટલી મહેનતથી, કેટલા પ્રેમથી, નિંદ્રા તરસને ભૂલીને પહેલા નંબરમાં નજીક બેસવાનો પુરુષાર્થ કરે છે. બાપ દાદા બધું જુએ છે, શું શું કરે છે તે પૂરો ડ્રામા જુએ છે. બાપ દાદા બાળકોના પ્રેમ પર ન્યોછાવર પણ થાય છે અને આ પણ બાળકોને કહે છે, જેવી રીતે સાકારમાં મિલન માટે દોડી દોડીને આવો છો, એવી રીતે જ બાપ સમાન બનવા માટે પણ તીવ્ર પુરુષાર્થ કરો. આમાં વિચારો છો ને કે સૌથી આગળથી આગળ નંબર મળે, બધાને તો મળતો નથી. અહીં સાકારી દુનિયા છે ને, તો સાકારી દુનિયાના નિયમ રાખવા જ પડે છે. બાપ દાદા તે સમયે વિચારે છે કે બધા આગળ આગળ બેસી જાય, પરંતુ આ થઈ શકે છે? થઈ પણ રહ્યું છે. કેવી રીતે? પાછળવાળાઓને બાપ દાદા સદા નયનોમાં સમાયેલા જુએ છે, તો સૌથી સમીપ છે નયન.
તો પાછળ નથી બેઠા, પરંતુ બાપ દાદાના નયનોમાં બેઠા છો. નૂરે રતન છો. પાછળ વાળાઓએ સાંભળ્યું? દૂર નથી, સમીપ છો. શરીરથી પાછળ બેઠા છો, પરંતુ આત્મા સૌથી સમીપ છે. અને બાપ દાદા તો સૌથી વધારે પાછળ જુએ છે, પાછળ વાળાઓને જ જુએ છે. જુઓ, નજીક વાળાઓને આ સ્થૂળ નયનોથી જોવાનો ચાન્સ છે અને પાછળ વાળાઓને આ નયનોથી નજીક જોવાનો ચાન્સ નથી. એટલે બાપ દાદા નયનોમાં સમાવી લે છે. બાપ દાદા મુસ્કુરાઈ રહ્યા છે, હર્ષાઈ રહ્યા છે. 2 વાગે છે અને લાઈન શરૂ થઈ જાય છે. બાપ દાદા સમજે છે કે બાળકો ઊભા ઊભા થાકી પણ જાય છે, પરંતુ બાપ દાદા બધા બાળકોને પ્રેમનો મસાજ કરી દે છે. પગમાં મસાજ થઈ જાય છે. બાપ દાદાનો મસાજ જોયો છે ને? ખૂબ ન્યારો અને પ્યારો છે. તો આજે બધા આ સિઝનનો લાસ્ટ ચાન્સ લેવા માટે ચારેય તરફથી ભાગી ભાગીને પહોંચી ગયા છે. સારું છે. બાપ સાથે મિલનનો ઉમંગ ઉત્સાહ સદા આગળ વધારે છે, પરંતુ બાપ દાદા તો બાળકોને એક સેકન્ડ પણ નથી ભૂલતા. બાપ એક છે અને બાળકો અનેક છે, પરંતુ અનેક બાળકોને પણ એક સેકન્ડ પણ નથી ભૂલતા, કારણ કે સિકીલધા છો. જુઓ, ક્યાં ક્યાં દેશ વિદેશના ખૂણે ખૂણેથી બાપે જ તમને શોધ્યા. તમે બાપને શોધી શક્યા? ભટકતા રહ્યા પરંતુ મળી ન શક્યા. અને બાપે ભિન્ન ભિન્ન દેશ, ગામ, કસ્બા, જ્યાં જ્યાં પણ બાપના બાળકો છે ત્યાંથી શોધી લીધા, પોતાના બનાવી લીધા. ગીત ગાવ છો ને, મેં બાબા કા ઓર બાબા મેરા. ન જાત જોઈ, ન દેશ જોયો, ન રંગ જોયો, બધાના મસ્તક પર એક જ રૂહાની રંગ જોયો, જ્યોતિ બિંદુ. ડબલ વિદેશી પણ શું સમજે છે? બાપે જાત જોઈ, કાળા છે, ગોરા છે, શ્યામ છે, સુંદર છે.
કંઈ ન જોયું, મારા છે આ જોયું. તો બતાવો, બાપનો પ્રેમ છે કે તમારો પ્રેમ છે? કોનો છે? તો કયું બંનેનો છે. બાળકો પણ જવાબ આપવામાં હોશિયાર છે. કહે છે, બાબા તમે જ કહો છો કે પ્રેમથી પ્રેમ ખેંચે છે, તો તમારો પ્રેમ છે તો અમારો છે, ત્યારે તો પ્રેમ ખેંચે છે. બાળકો પણ હોશિયાર છે અને બાપને પણ ખુશી થાય છે. આટલી હિંમત, ઉમંગ, ઉત્સાહ રાખવા વાળા બાળકો છે. બાપ દાદાની પાસે 15 દિવસના ચાર્ટનું ઘણા બાળકોનું રિઝલ્ટ આવ્યું છે. એક વાત તો બાપ દાદાએ ચારેય તરફના રિઝલ્ટમાં જોઈ કે મેજોરિટી બાળકોનું અટેન્શન રહ્યું છે. પર્સેન્ટેજ કે જેટલા સ્વયં પણ ઈચ્છે છે એટલા નથી, પરંતુ અટેન્શન છે. અને દિલ જ દિલમાં જે તીવ્ર પુરુષાર્થી બાળકો છે તે પોતાની પ્રતિજ્ઞા પૂરી કરવાના લક્ષ્યથી આગળ પણ વધી રહ્યા છે અને આગળ વધતા વધતા મંજિલ પર પહોંચી પહોંચી જ જશે. થોડા લોકો હજી પણ ક્યારેક અલબેલાપણામાં અને ક્યારેક આળસના વશ અટેન્શન પણ ઓછું આપી રહ્યા છે. એમનું એક વિશેષ સ્લોગન છે, થઈ જ જઈશું, જઈશું, જવાનું નથી, જઈશું. થઈ જ જઈશું આ છે અલબેલાપણું, થવાનું જ છે આ છે તીવ્ર પુરુષાર્થ. બાપ દાદા વાયદા ખૂબ સાંભળે છે, વારંવાર વાયદા ખૂબ સારા કરે છે. બાળકો વાયદા એટલા સારા હિંમતથી કરે છે, જે સમય એ સમયે બાપ દાદાને પણ બાળકો દિલ ખુશ મીઠાઈ ખવડાવી દે છે, બાપ પણ ખાઈ લે છે. પરંતુ વાયદો અર્થાત પુરુષાર્થમાં વધારેમાં વધારે ફાયદો, જો ફાયદો નથી તો વાયદો સમર્થ નથી, શક્તિશાળી નથી. તો વાયદો ભલે કરો, છતાં પણ દિલખુશ મીઠાઈ તો ખવડાવો છો ને. સાથે સાથે તીવ્ર પુરુષાર્થની લગનને અગ્નિ રૂપમાં લાવો.
જ્વાળામુખી બનો. સમય પ્રમાણે રહેલા જે પણ મનના સંબંધ સંપર્કના હિસાબ કિતાબ છે, જે એને જ્વાળા સ્વરૂપથી ભસ્મ કરો. લગન છે, આમાં બાપ દાદા પણ પાસ કરે છે, પરંતુ હવે લગનને અગ્નિ રૂપમાં લાવો. વિશ્વમાં એક તરફ ભ્રષ્ટાચાર અત્યાચારની અગ્નિ હશે, બીજી તરફ આ બાળકોનો પાવરફુલ યોગ અર્થાત લગનની અગ્નિ જ્વાળા રૂપમાં આવશ્યક છે. આ જ્વાળા રૂપ આ ભ્રષ્ટાચાર અત્યાચારની અગ્નિને સમાપ્ત કરશે અને સર્વ આત્માઓને સહયોગ આપશે. તમારી લગન જ્વાળા રૂપની હોય અર્થાત પાવરફુલ યોગ હોય તો આ યાદની અગ્નિ એ અગ્નિને સમાપ્ત કરશે અને બીજી તરફ આત્માઓને પરમાત્મા સંદેશની શીતળ સ્વરૂપની અનુભૂતિ કરાવશે. બેહદની વૈરાગ્ય વૃત્તિ પ્રજ્વલિત કરાવશે. એક તરફ ભસ્મ કરશે, બીજી તરફ શીતળ પણ કરશે. બેહદના વૈરાગની લહેર ફેલાવશે. બાળકો કહે છે, મારો યોગ તો છે, બાબા સિવાય બીજું કોઈ નથી. આ ખૂબ સારું છે, પરંતુ સમય અનુસાર હવે જ્વાળા રૂપ બનો. જે યાદગારમાં શક્તિઓનું શક્તિ રૂપ, મહાશક્તિ રૂપ, સર્વ શસ્ત્રધારી દેખાડ્યું છે, હવે મહાશક્તિ રૂપ પ્રત્યક્ષ કરો. ભલે પાંડવ છો કે શક્તિઓ છો, બધી સાગરથી નીકળેલી જ્ઞાન નદીઓ છો. સાગર નથી, નદી છો, જ્ઞાન ગંગાઓ છો. તો જ્ઞાન ગંગાઓ હવે આત્માઓને પોતાના જ્ઞાનની શીતળતા દ્વારા પાપોની આગથી મુક્ત કરો. આ છે વર્તમાન સમયમાં બ્રાહ્મણોનું કાર્ય. બધા બાળકો પૂછે છે કે આ વર્ષે શું સેવા કરીએ? તો બાપ દાદા પહેલી સેવા આ જ બતાવે છે કે હમણાં સમય અનુસાર બધા બાળકો વાનપ્રસ્થ અવસ્થામાં છે, તો વાનપ્રસ્થથી પોતાનો સમય સાધન બધા બાળકોને આપીને સ્વયં વાનપ્રસ્થ થાય છે. તો તમે બધા પણ પોતાના સમયનો ખજાનો, શ્રેષ્ઠ સંકલ્પનો ખજાનો હવે બીજાઓ પ્રતિ લગાવો. પોતાના પ્રતિ સમય સંકલ્પ ઓછા લગાવો.
બીજાના પ્રતિ લગાવવાથી સ્વયં પણ એ સેવાનું પ્રત્યક્ષ ફળ ખાવાના નિમિત્ત બની જશો. મનસા સેવા, વાચા સેવા અને સૌથી વધારે ભલે બ્રાહ્મણ ભલે બીજા જે પણ સંબંધ સંપર્કમાં આવે છે એમને કઈ ન કઈ માસ્ટર દાતા બનીને આપતા જાઓ. નિસ્વાર્થ બની ખુશી આપો, શાંતિ આપો, આનંદની અનુભૂતિ કરાવો, પ્રેમની અનુભૂતિ કરાવો. આપવાનું છે, આપવું એટલે સ્વતઃ જ લેવું. જે પણ જે સમયે જે રૂપમાં સંબંધ સંપર્કમાં આવે કંઈક લઈને જાય. આપ માસ્ટર દાતાની પાસે આવીને ખાલી ન જાય. જેવી રીતે બ્રહ્મા બાપને જોયા, ચાલતા ફરતા પણ જો કોઈ પણ બાળક સામે આવ્યું તો કઈ ને કઈ અનુભૂતિ વગર ખાલી નહોતા જતા. આ ચેક કરો, જે પણ આવ્યા, મળ્યા, કંઈ આપ્યું કે ખાલી ગયા? ખજાનાથી જે ભરપૂર હોય છે તે આપ્યા વગર રહી નથી શકતા. અખૂટ અખંડ દાતા બનો, કોઈ માગે નહીં. દાતા ક્યારેય આ નથી જોતા કે આ માંગે તો આપીએ. અખૂટ મહાદાની મહાદાતા સ્વયં જ આપે છે. તો પહેલી સેવા આ વર્ષે મહાન દાતાની કરો. આપ દાતા દ્વારા મળેલું આપો છો. બ્રાહ્મણ કોઈ ભિખારી નથી, પરંતુ સહયોગી છે. તો પરસ્પર બ્રાહ્મણોને એકબીજામાં દાન નથી આપવાનું, સહયોગ આપવાનો છે. આ છે પહેલા નંબરની સેવા. અને સાથે સાથે બાપ દાદાએ વિદેશના બાળકોની ખુશખબરી સાંભળી તો બાપ દાદાએ જોયું કે જે આ સૃષ્ટિના અવાજ ફેલાવવાને નિમિત્ત બાપ દાદાએ જે માઇક નામ આપ્યું છે તે વિદેશના બાળકોએ પરસ્પર આ કાર્ય કર્યું છે. અને જ્યારે પ્લાન બન્યો છે તો પ્રેક્ટિકલ થવાનો જ છે. પરંતુ ભારતમાં પણ જે 13 ઝોન છે, દરેક ઝોનથી ઓછામાં ઓછા એક એવા વિશેષ નિમિત્ત સેવાધારી બને, જેમને માઇક કહો કે કંઈ પણ કહો, અવાજ ફેલાવવા વાળા કોઈ નિમિત્ત બનાવો.
આ બાપ દાદાએ ઓછામાં ઓછું કહ્યું છે, પરંતુ જો મોટા મોટા દેશમાં આવા નિમિત્ત બનવાવાળા છે તો ફક્ત ઝોનવાળા નહીં, પરંતુ મોટા દેશોથી પણ એવા તૈયાર કરી પ્રોગ્રામ બનાવવાના છે. બાપ દાદાએ વિદેશના બાળકોને દિલથી દિલ જ દિલમાં મુબારક આપી રહ્યા છે. હમણાં મુખથી આપી રહ્યા છે, પ્રેક્ટિકલમાં લાવવાનો પ્લાન પહેલા બાપ દાદાની સામે લાવ્યા. આમ તો બાપ દાદા જાણે છે કે ભારતમાં જ વધારે જ સહજ છે, પરંતુ હજી થોડી ક્વોલિટીની સેવા કરી સહયોગી સમીપ લાવો. ખૂબ સહયોગી છે, પરંતુ સંગઠનમાં એમને વધારે સમીપ લાવો. સાથે સાથે બ્રાહ્મણ આત્માઓમાં વધારે સમીપ લાવવા માટે દરેક તરફ તથા મધુબનમાં ચારેય તરફ જ્વાળા સ્વરૂપનું વાયુમંડળ બનાવવા માટે ભલે જેને ભઠ્ઠી કહો છો તે કરો, અથવા પરસ્પર સંગઠનમાં રૂરિહાન કરી જ્વાળા સ્વરૂપનો અનુભવ કરાવો અને આગળ વધારો. જ્યારે આ સેવામાં લાગી જશો તો જે નાની નાની વાતો છે ને, જેમાં સમય લાગે છે, મહેનત લાગે છે, દિલ શિકસ્ત બનો છો, તે બધું એવું લાગશે જેવી રીતે જ્વાળામુખી હાઈએસ્ટ સ્ટેજ અને એની આગળ આ સમય આપવો, મહેનત કરવી, એક ગુડ્ડીઓનો ખેલ અનુભવ થશે. સ્વતઃ સહજ જ સેફ થઈ જશો, સુરક્ષિત થઈ જશો. બાપ દાદાએ કહ્યું ને કે સૌથી વધારે બાપ દાદાને રહેમ ત્યારે આવે છે જ્યારે જુએ છે કે માસ્ટર સર્વશક્તિવાન બાળકોને અને નાની નાની વાતો માટે મહેનત કરે છે. મુહબ્બત જ્વાળામુખી રૂપની કમી છે ત્યારે મહેનત લાગે છે. તો હવે મહેનતથી મુક્ત બનો, અલબેલા નથી બનવાનું, પરંતુ મહેનતથી મુક્ત થજો. એવું નહીં વિચારતા મહેનત તો કરવાની નથી તો આરામથી જ સૂઈ જાઓ, પરંતુ મોહબ્બતથી મહેનત ખતમ કરો, અલબેલાપણાથી નહીં. સમજ્યા શું કરવાનું છે? હવે બાપ દાદાને આવવાનું તો છે જ. પૂછે છે આગળ શું થશે, બાપ દાદા આવશે કે નહીં આવશે?
બાપ દાદાના ના તો કરતા નથી, હાજી હાજી કરે છે. બાળકો કહે છે હજુર, બાપ કહે છે જી હાજર. તો સમજ્યા શું કરવાનું છે, શું નથી કરવાનું? મહેનત મોહબ્બતથી કાપો, ખતમ કરો. હવે મહેનત મુક્ત વર્ષ મનાવો, મોહબ્બતથી, આળસથી નહીં. આ પાક્કું યાદ રાખજો, આળસ નહીં. ઠીક છે? બધા સંકલ્પ પૂરા થયા? કોઈ રહી ગયા? જનકને, દાદી જાનકીને પૂછે છે, કઈ રહી ગયું? દાદી મુસ્કુરાઈ રહી છે. ખેલ પૂરો થઈ ગયો? આ ઓપરેશન પણ શું છે? ખેલમાં ખેલ છે. ખેલ સારો રહ્યો ને? પછી બાબાએ ડ્રીલ કરાવી. બાબા કહે છે, સેકન્ડમાં બિંદુ સ્વરૂપ બની મન બુદ્ધિને એકાગ્ર કરવાનો અભ્યાસ વારંવાર કરો. સ્ટોપ કહ્યું અને સેકન્ડમાં વ્યર્થ દેહ ભાનથી મન બુદ્ધિ એકાગ્ર થઈ જાય એવો કંટ્રોલિંગ પાવર આખા દિવસમાં યુઝ કરીને જુઓ. એવું નહીં ઓર્ડર કરો કંટ્રોલ અને 2 મિનિટના બદલે કંટ્રોલ થાય 5 મિનિટ પછી. કંટ્રોલ થાય એટલે વચ્ચે વચ્ચે કંટ્રોલિંગ પાવર યુઝ કરીને જોતા જાઓ. સેકન્ડમાં થાય છે, મિનિટમાં થાય છે, વધારે મિનિટમાં થાય છે, આ બધું ચેક કરતા જાઓ. હમણાં બધાએ 3 મહિનાનો ચાર્ટ વધારે પાક્કો કરવાનો છે, સર્ટિફિકેટ લેવાનું છે. પહેલા સ્વયં સ્વયંને સર્ટિફિકેટ આપજો, પછી બાપ દાદા આપશે. અચ્છા, ચારેય તરફના પરમાત્મા પાલનાના અધિકારી આત્માઓને, પરમાત્મા ભણતરના અધિકારી શ્રેષ્ઠ આત્માઓને, પરમાત્મા પ્રાપ્તિઓથી સંપન્ન આત્માઓને, સદા બિંદુની વિધિથી તીવ્ર પુરુષાર્થી આત્માઓને, સદા મહેનતથી મુક્ત રહેવા વાળા મોહબ્બતમાં સમાયેલા બાળકોને, જ્વાળા સ્વરૂપ વિશેષ આત્માઓને બાપ દાદાના યાદ પ્યાર અને નમસ્તે. આજનું વરદાન: શુદ્ધ અને સમર્થ સંકલ્પોની શક્તિથી વ્યર્થ વાઇબ્રેશનને સમાપ્ત કરવા વાળા સાચા સેવાધારી ભવ. કહેવાય છે, સંકલ્પ પણ સૃષ્ટિ બનાવી દે છે. જ્યારે કમજોર અને વ્યર્થ સંકલ્પ કરો છો તો વ્યર્થ વાયુમંડળની સૃષ્ટિ બની જાય છે.
સાચા સેવાધારી એ છે જે પોતાના શુદ્ધ શક્તિશાળી સંકલ્પોથી જૂના વાઇબ્રેશનને પણ સમાપ્ત કરી દે. જેવી રીતે સાયન્સવાળા શસ્ત્રથી શસ્ત્રને ખતમ કરી દે છે, એક વિમાનથી બીજા વિમાનને નીચે પાડી દે છે, એવી રીતે તમારા શુદ્ધ સમર્થ સંકલ્પના વાઇબ્રેશન વ્યર્થ વાઇબ્રેશનને સમાપ્ત કરી દે. હવે આવી સેવા કરો. સ્લોગન છે, વિઘ્નરૂપી સોનાના મહીન દોરાથી મુક્ત બનો, મુક્તિ વર્ષ મનાવો. આજે મહિનાનો ત્રીજો રવિવાર, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે. બધા બ્રહ્માવત્સ સંગઠિત રૂપમાં સાંજે 6:30 થી 7:30 વાગ્યા સુધી વિશેષ પોતાના પૂજ્ય સ્વરૂપમાં સ્થિત થઈ સ્વયંને ઈષ્ટદેવ ઈષ્ટદેવી સમજી પોતાના ભક્તોની મનોકામનાઓ પૂરી કરે, નજરથી નિહાલ કરવાની દર્શનીય મૂર્ત બની સર્વને દર્શન કરાવતા પ્રસન્ન કરવાની સેવા કરે. ઓમ શાંતિ.